Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ એક નવા મુખવાસની રેસીપી. મહેમાનો આ મુખવાસ જોઈને જ વખાણ કરશે અને ખાવામાં પણ એટલો સ્વાદિષ્ટ બને છે અને વળી ખાવામાં પણ હેલ્ધી છે. તો ચાલો આ નવો મુખવાસ કેવી રીતે બનાવવો તે જોઈએ. ખજૂર પાનનો મુખવાસ બનાવવા માટે મેં અહીંયા બધી સામગ્રી લઈ લીધી છે. તો તેના માટે અઢીસો ગ્રામ અહીંયા છૂટો અને આ રીતનો આખો ખજૂર આવે એવો લેવાનો છે. તો આની અંદર આપણે મુખવાસ ભરવાનો છે એટલા માટે આ રીતનો ખજૂર લેવાનો છે. તો તેના માટે નાગરવેલના પાન લીધા છે, પાનને ધોઈ અને લૂછી લીધા છે, એકદમ કોરા કરી લીધા છે. ગુલકંદ, ધાણા દાળ, તૂટી ફૂટી, વરિયાળી, મીઠી વરિયાળી, પાન માટેની જે ચટણી આવે છે એ પાનની ચટણી લીધી છે, કોપરાનું બુરું, તલનો મુખવાસ લીધો છે અને મીઠો પાવડર લીધો છે. તો હવે આપણે ખજૂર પાનનો મુખવાસ બનાવી લઈએ. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી અને મુખવાસ બનાવી લઈએ. તો તેના માટે બે ચમચી ગુલકંદ ઉમેરીશું, એની અંદર એક ચમચી ધાણા દાળ, એક ચમચી વરિયાળી, એક ચમચી મીઠી વરિયાળી, બે ચમચી તૂટી ફૂટી, એક ચમચી કોપરાનું બુરું, એક ચમચી તલનો મુખવાસ, એક ચમચી પાનની ચટણી. હવે મેં નાગરવેલના પાન લીધા છે, કાપીને ત્રણ પાન લીધા છે, તો એ પણ ઉમેરી દઈશું. હવે મીઠો પાવડર ઉમેરી દઈશું એક ચપટી જેટલો, અને હવે બધું હાથેથી આ રીતે મિક્સ કરી લઈશું. ગુલકંદ બરાબર મિક્સ થાય એ રીતે મિક્સ કરવાનું છે. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે ખજૂરને કાપી લઈશું. આ રીતે વચ્ચેથી કાપો મારી અને ઠળિયો છે એ કાઢી લેવાનો છે. તો આ રીતે ખજૂરમાંથી બધા ઠળિયા કાઢી લઈશું. અને જો આ રીતનો કોરો ખજૂર હશે તો આપણા હાથમાં પણ નહીં ચોટે અને મુખવાસ બની ગયા પછી આપણે બરણીમાં ભરીશું ત્યારે પણ છૂટો છૂટો રહેશે. તો આ રીતનો ખજૂર લેવાનો છે. તો હવે આની અંદર મુખવાસ ભરી લઈશું અને મુખવાસને ભરી અને થોડું થોડું પ્રેસ કરી દઈશું એટલે નીકળે નહીં. અને આ રીતે પોચો ખજૂર હોય એટલે પેક પણ થઈ જશે. તો આ રીતે પેક કરી દઈશું. તો આવી રીતે આપણે બધો ખજૂર ભરી લેવાનો છે. તો આ પાનનો મુખવાસ છે એ ફ્રીજમાં મૂકી અને ઠંડો કરીને ખાઈએ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ મુખવાસને તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતે આપણે મુખવાસ ભરી લીધો છે. હવે વરખ લગાવી દઈશું ઉપરથી. જો તમારે વરખ ન લગાવવું હોય તો તમે સ્કીપ કરી શકો. તો આ રીતે બધો ખજૂર છે એની અંદર મુખવાસ ભરાઈ ગયો છે. તો આપણો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ દિવાળીના તહેવારોમાં આ ખજૂર પાનનો મુખવાસ જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ મુખવાસ કેવો લાગ્યો. Thank you.